જો સાહેબ, તમારી જિંદગીમાં તમને કોઈ છોડીને વયું જાય ને તો રોવાનું નહીં. તમે સમય એવો લાવો જો સામેવાળી વ્યક્તિ ખુદ તમારી સામે સામે હાલીને આવે. જો હું સમજી ગયો, મેં પછી કરી શાકભાજીની લારી, તો રોજ અત્યારે સામેથી આવે છે શાકભાજી લેવાનું, રોજ ના આવે છે, કાયમ હું એને જોઉં છું, કાયમ શાકભાજી લેવા હારું આવે છે. મને એક દિવસ એને છોડી દીધો, અત્યારે કાયમ શાકભાજી લેવા હારું આવે છે, રોજ લઈ જાય છે. પછી ભલે મહિનામાં 10-15 વાર મફત લઈ જતા હોય, આવે છે ખરા. તો મિત્રો, રાજસ્થાનની અંદર 450 રૂપિયાના બે ગેસના બાટલા આવી ગયા હતા અને એવું જાહેરાત પણ થઈ ગઈ હતી કે 450 રૂપિયાના ગેસના બાટલા, બરાબર છે. તો મારા ભાઈઓ બહેનો, અત્યારે ત્યાં બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પૂરું થઈ ગયું, એમ કે ત્યાં એ લોકોનું કામ હતું બધું પૂરું થઈ ગયું, બરાબર. તો અત્યારે કોઈ નામ પણ નથી લેતું કે 400 રૂપિયાના ગેસના બાટલા આપવાના હતા અને બધું કીધું હતું, વાત કરી હતી એ લોકોએ, પણ અત્યારે એનું પાલન થયું નથી, બરાબર છે. એનો વાયદો અત્યારે પૂરો નથી થયો. એવું જ આપણે ભાઈઓ બહેનો આપણા ગુજરાતની અંદર આવું 2024ની અંદર થવાનું છે, બરાબર છે. તો તમે યાર મિત્રો, તમે ધ્યાન રાખજો, તમે આવા લોકોથી સલામત રહેજો, સતત રહેજો અને હંમેશા પછી બચતા રહેજો. અને તમારે કેવી રીતે દેવું, કેવી રીતે લેવું એ તમને તો ખબર જ છે. તો 2024ની અંદર તમે સતત રહેજો, સાવધાન રહેજો. અને હું શું કહેવા માગું છું એ તો તમને ખબર જ હશે, ખબર છે ને હું શું કહેવા માગું છું, ખબર છે તમને? તો અમારા ભાઈઓ બહેનો એવું કંઈક કહે છે કોઈ, તો મિત્રો 2024ની અંદર આપણે આવું કંઈક દેવા જવાનું છે, બરાબર છે. તો તમે ને સાવધાન રહેજો, સતત રહેજો, નકર આપણે પણ એવું જાહેરાત કરવામાં આવશે કે ગેસના બાટલા 280માં, 340માં કે ખાલી 100 રૂપિયામાં એવું બધું આવશે. આપણે પણ આવશે એવી સ્કીમ આ લોકો બહાર પાડશે, પણ આપણે સ્કીમમાં આવવાનું નથી થતું આ વખતે, બરાબર છે. સાવધાન રહેજો, સતત રહેજો, નકર કામ મારી જશે ફરી પાછા. બાકી ગુજરાતમાં તો આ વખતે કંઈ નક્કી નથી શું થાય, મારો રામ જાણે. પણ આપણે સતત રહેવાનું, સાવધાન રહેવાનું. આપણે હું ભોળા લોકો એ તરત જ આવી જાય ગેસના બાટલામાં. મારા ભાઈઓ બહેનો, તો તમે સતત અને સાવધાન રહેજો, થોડુંક વિચારી લેજો. આ વર્ષ 2024ની અંદર તમારે વિચારવા જેવું છે. તો ચાલો મળશું હવે 2024માં ડાયરેક્ટ આપણે. બાકી એ લોકો તો એનું કામ કરી જાય, આપણે નહીં સમજી તો બાકી તમે સમજી ગયા છો.